જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે ઓગણીસ આઠ બે હાજર પચીસ ના રોજ કરીએ સિત્તોતેર ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને તોતેર પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ બત્રીસ પોઈન્ટ સિત્તેર ભરાઈ ગયો છે પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી